જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત રવિરામની વાણી છે. કહે છે, આનંદ ઘડી હે તે ભજવારી, મારો સાહિબો સોહાગી મળિયા આનંદ ઘડી. સંત રવિરામની સુરતા કહે છે કે આનંદ ઘડી હે તે ભજવા હરી, કે હવે તો મારે ચોવીસે ચોવીસ ઘડી આઠે પહોર આનંદ હી આનંદ, હર એક ઘડી મારા માટે આનંદિત બની ગઈ છે. હે તે ભજવા હરી, હવે તું હેતપૂર્વક, ભાવપૂર્વક, પ્રેમપૂર્વક હરીને જ ભજું છું. આતમ પરમાત્મ શબ્દ સ્વરૂપી હરીને જ હું ભજું છું, કારણ કે મારો સાહિબો સોહાગી મળ્યા. આનંદ ઘડી સુરતાને સોહમ શબ્દરૂપી સાહેબો મળી ગયો ત્યારે સુરતા સોહાગી સુહાગણ બની ગઈ. સુરતા શબ્દ સાથે જોડાઈ ગઈ. સોમ શબ્દ મળ્યો ત્યારે. હવે કહે છે, પ્રેમનો પિયાલો મારા ગુરુજીએ પાયો, નૂરતે ને સુરતે મેં તો નિરખ્યા હરી. પણ સાહેબો સોહાગી મળ્યો ક્યારે એને? કે જ્યારે એને ગુરુ ભાણદાસ બાપા મળ્યા ને ત્યારે સાચા સદગુરુઓ, સાચા દેહધારી સદગુરુ ભાણદાસ બાપા મળ્યા અને એને પ્રેમનો પિયાલો પાયો. પ્રેમનો પિયાલો મારા ગુરુજીએ પાયો. અહીં દેહધારી ગુરુની વાત છે, ભાણ બાપાની. કયો પ્રેમનો પ્યાલો? જ્ઞાનરૂપી પ્રેમનો પ્યાલો. સુરતાને શબ્દનો પ્યાલો, પ્રેમનો પ્યાલો એ મારા ગુરુજીએ પાયો. કે મને ઠેકાણું બતાવ્યું કે જો જે છે આ જ છે, અહીંયા જ છે એમ. ત્યારે નૂરતેને સુરતે મેં તો નિરખ્યા હરી. ત્યારે કીધું કે નૂરતેને સુરતે મેં તો નિરખ્યા હરી. નુરત નામ નિશાન, સુરત નામ ધ્યાન. મારી સુરતાને મેં સોહમ શબ્દ સાથે જોડી દીધી. પછી મેં તો નિરખ્યા હરી. એ હરિરૂપી સોહમ શબ્દ કહો, આત્મા કહો, એને મેં નિરખ્યા, જોયા, સુરતા થકી જોયા કે એ શબ્દને સાંભળો, જોયો, નિરખ્યા હરી.
સત્ય શબ્દ મારા ગુરુએ સુણાયો, જોતા રે જોતા અમને વસ્તુ જડી. જ્યારે ગુરુ ભાણબાપા મળ્યા પછી નુરત અને સુરત દ્વારા જ્યારે બેને એક કરવામાં આવ્યું, હે, ત્યારે સત્ય શબ્દ, સત્ય શબ્દ એ જ સોહમ શબ્દ. એ સત્ય શબ્દ મારા ગુરુએ સુણાયો. હવે અહીં જે ગુરુ છે એ શબ્દ ગુરુ તરફ ઈશારો કરવામાં આવ્યો છે, કારણ કે સત્ય લગાડ્યું છે, સત્ય શબ્દ. કારણ કે ગુરુએ જે નામ ઉપદેશ કર્યો એ તો 52 અક્ષરી હતો, એટલે 52 અક્ષરી જે શબ્દો છે એ સત્ય શબ્દ ન કહેવાય. અહીં સત્ય શબ્દ જે છે એ સોહમ શબ્દ છે. એ સોહમ શબ્દ 52થી બહાર છે. લખવા, વાંચવા, બોલવા, સાંભળવામાં આવે એ સોહમ નહીં. શ્વાસોશ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યો છે એ સત્ય શબ્દ મારા ગુરુએ સુણાયો. કયા ગુરુએ? શબ્દરૂપી ગુરુ, સોહમ શબ્દરૂપી ગુરુએ સુણાયો. સુણાયો કોને? સુરતાને, સાંભળનારી સુરતા. સત્ય શબ્દ એ સોહમ શબ્દ ને સાંભળનારી સુરતા. એટલે સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો અને સોહમ શબ્દરૂપી ગુરુએ સુરતાને એ શબ્દ સુણાયો. જોતા રે જોતા અમને વસ્તુ જડી. જોવું એટલે સુરતાનો અર્થ જોવું પણ થાય, સુરતાનો અર્થ સાંભળવું પણ થાય, સુરતાનો અર્થ ધ્યાન પણ થાય, હે, ચિત્ત પણ થાય, અનેક છે એમ. એટલે જોતા રે જોતા અમને વસ્તુ જડી, કારણ કે સુરતા ન્યા જ જોયા રાખતી હતી. શ્વાસોશ્વાસની ક્રિયામાં જે સોમ શબ્દ ચાલી રહ્યો હતો ન્યા જ સુરતા જોતી હતી, એક જ ધારી ન્યા ટકી હતી. પછી જોતા જોતા મતલબ ધ્યાન ધરતા ધરતા કે અમને વસ્તુ જડી, અમને વસ્તુ જડી, સોહમ શબ્દરૂપી વસ્તુ જડી. સોહમ શબ્દ કોઈ વસ્તુ નથી હો, વસ્તુ ઈશારો કરવામાં આવ્યો છે ખાલી સોહમ શબ્દ તરફ. એ વસ્તુ જડી કે મન મળી ગઈ સુરતાને. પછી કહે છે જોતરે જોતા, જોતા રે જોતા અમને વસ્તુ જડી. પછી કહે છે કે રુદિયા કમળમાં હુઆ અંજવાળા, તખ્ત તરવેણી પર જ્યોતું ખડી. વાહ, રુદિયા કમળમાં મતલબ મિત્રો હૃદય કમળમાં હુઆ અંજવાળા, હૃદય કમળની અંદર ભાવ પ્રેમના અંજવાળા થઈ ગયા, પ્રેમ પ્રગટ થઈ ગયો એ શબ્દ પ્રત્યે, સોહમ શબ્દ પ્રત્યે હૃદયમાંથી સાચો ભાવ પ્રગટ થઈ ગયો. હૃદય કમળમાં મતલબ રુદિયા કમળમાં હુઆ અંજવાળા, તખ્ત ત્રિવેણી પર જ્યોતું ખડી. પછી કીધું કે તખ્ત ત્રિવેણી પર જ્યોતું ખડી. તખ્ત, તખ્ત એટલે એક ઠેકાણું, એક સિંહાસન, એક રહેવાનું ઠેકાણું, દસમો દ્વાર એ તખ્ત.
તરવેણી પર મતલબ ત્રિવેણી પર, ઈંગડા પિંગળા અને સૂક્ષ્મણા ત્રણ નાડીઓ જ્યાં ભેગી થઈ છે એની ઉપર ત્રિવેણી પર કીધું છે. મતલબ જ્યાં સૂક્ષ્મણાનો માર્ગ પકડ્યો, સૂક્ષ્મણાની દ્વાર ખુલ્યું, સૂક્ષ્મણા નાડી ખુલી ગઈ, તખત ત્રિવેણી પર એટલે મતલબ ત્રિવેણીથી ઉપર, હે ત્યાં જ્યોતું ખડી. ક્યાં જ્યોતું ખડી છે? આત્મરૂપી જ્યોત ક્યાં ખડી છે? પ્રકાશી પ્રકાશ ક્યાં છે? દસમા દ્વારમાં. ત્યાં કે આત્મરૂપી જ્યોત ખડી તખત ત્રિવેણી પર. પણ તખત જે દસમો દ્વાર એ તખત, ત્રિવેણી મતલબ ઈંગડા પિંગડા સૂક્ષ્મણાથી ઉપર ગઈ સુરતા, ત્યાં જ્યોતું ખડી. એ આત્મ જ્યોત ત્યાં સુધી પહોંચાડનારું કોણ છે? શબદ ગુરુ, સોહમ શબદ ગુરુ અને સુરતા શિષ્ય એ પહોંચાડનારી છે આત્મા સુધી. કારણ કે ગુરુ જ સોહમ શબ્દ ગુરુ જ સુરતાને લઈને આત્મા દસમા દ્વાર સુધી પહોંચે છે. આપણે અનેક વાણીઓમાં આની વ્યાખ્યા કરી છે, બરાબર? એ જ પ્રમાણે સમજવાનું છે. કહે રવિરામ સંતો ભાણ પ્રતાપે. રવિરામ બાપા કહી રહ્યા છે, સંતો ગુરુ ભાણ પ્રતાપ, એની દયા થકી, એની કૃપા થકી અગમ આસન ઉપર સુરતા ચડી. વાહ! અગમ, ગમ એટલે સમજણ. અગમ અગોચર, જેમાં સમજણ ન પડે. ગમ એટલે સમજણ, સમજણ બુદ્ધિપૂર્વક થાય, સમજણ બુદ્ધિમાં આવે, આ તો મનચિત બુદ્ધિ અહંકારથી ઉપર. અગમ જે લખવા વાંચવા બોલવા સાંભળવામાં ન આવે, જે આત્મા છે, જેમાં ગમ ન પડે, બુદ્ધિથી પકડાય નહીં, એ અગમ આસન ઉપર સુરતા ચડી. એ અગમ આત્માનું જે આસન છે ને દસમા દ્વારમાં, એ અગમરૂપી આત્માના આસન ઉપર સુરતા ચડી મારી ગઈ. વાહ! પણ સોહમ શબ્દનો સહારો લઈને ગઈ સુરતાની. સોહમ શબ્દનો રસ્તો બનાવી, શ્વાસોશ્વાસનો રસ્તો બનાવી, પછી સોહમ શબ્દને પકડી ઈંગડા પિંગડાને સમાન માત્રામાં કરીને સુરતાનો રસ્તો, સૂક્ષ્મણાનો રસ્તો પકડી બંકનાળમાં થઈ અને અગમ દસમા દ્વારમાં જે આત્મા છે એ અગમ આસન ઉપર સુરતા ચડી. ન્યા સુરતા ચડી ગઈ. હે, ન્યા ગુરુ નથી ને શિષ્ય નથી. આત્માનો શબ્દ સોહમ છે, એ આત્માનું નામ, એ આત્માનું નામ પકડી સુરતા અને એ નામ સ્વરૂપ જે સોહમ શબ્દ છે એને પકડી સુરતા આત્મ સ્વરૂપ બની ગઈ. ને આ નામે ઉડી ગયું, સુરતા ઉડી ગઈ, સોહમ શબ્દ સમાઈ ગયો આત્માની અંદર.
એક થઈ ગયા. ત્રણે ત્રણ, આને પણ ત્રિવેણી કહેવાય છે. સુરતા શબ્દને નૂરતા રૂપી આત્મા, એ અગમ એ જ આત્મા છે મિત્રો. એ અગમ આસન ઉપર સુરતા ચડી, મારો સાહિબો સુહાગી મળ્યા કે આનંદ ઘડી. વાહ! તો બોલો પ્રેમથી, જય સંત રવિરામ બાપાની જય, ગુરુ ભાણદાસ બાપાની જય, સત્ય સનાતન ધર્મની જય.